નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ધારી બારસો એકવીસથી ચૌદસો ને પંચોતેર, વિરમગામ તેરસોથી ચૌદસો ને બાવન, હરસોલ તેરસોથી ચૌદસો ને પંચ્યાસી, જોટાણા અગિયારસો એકથી ચૌદસો ને એકાવન, ધ્રોલ બારસો ચાલીસથી પંદરસો ને બાર, રાજકોટ તેરસો દસથી પંદરસો ને છવ્વીસ, મોરબી તેરસોથી પંદરસો, ધ્રાંગધ્રા અગિયારસો ઇઠોતેરથી ચૌદસો ને એકસઠ, જેતપુર એક હજાર સિત્યોતેરથી પંદરસો ને એક, મેંદરડા તેરસો એકસઠથી તેરસો ને એકસઠ, અમરેલી નવસો નેવુંથી પંદરસો, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો ને નેવ્યાસી, સિદ્ધપુર બારસોથી પંદરસો ને પંદર, ડોળાસા બારસો સિત્તેરથી ચૌદસો ને એંસી, જામજોધપુર તેરસોથી પંદરસો ને એક, વિસાવદર અગિયારસો તેતાલીસથી ચૌદસો ને અગિયાર, જસદણ તેરસો પચાસથી પંદરસો ને પાંચ, બહુચરાજી બારસોથી ચૌદસો ને ચોવીસ, ખાંભા બારસો એકોતેરથી ચૌદસો ને અઠ્યાસી, વાંકાનેર બારસોથી ચૌદસો ને નેવું, હારીજ તેરસો સાઠથી પંદરસો ને એકોતેર, વડાલી ચૌદસો અગિયારથી પંદરસો ને સાત, હિંમતનગર તેરસો આડત્રીસથી ચૌદસો ને ચોરાણું, ખેડબ્રહ્મા ચૌદસો પંદરથી ચૌદસો ને નેવું, અંજાર ચૌદસો ચાલીસથી ચૌદસો ને એંસી, બાબરા ચૌદસોથી પંદરસો ને પાંસઠ, લખતર ચૌદસો અઢારથી ચૌદસો ને ત્રીસ, થરા ચૌદસો ત્રીસથી ચૌદસો ને પાંસઠ, શિહોરી તેરસો પચાસથી ચૌદસો ને પિસ્તાલીસ, માણસા બારસોથી ચૌદસો ને પંચ્યાસી, જાદર ચૌદસો પાંચથી ચૌદસો ને પાંસઠ, ચાણસમા અગિયારસોથી ચૌદસો ને પચીસ, મહુવા બારસો પચાસથી ચૌદસો ને પિસ્તાલીસ, ઉનાવા અગિયારસો અગિયારથી પંદરસો ને પંદર, વિસનગર બારસો પચાસથી પંદરસો ને એક, કડી તેરસો ચુમ્માલીસથી ચૌદસો ને નેવ્યાસી, વિજાપુર તેરસો પચીસથી પંદરસો ને આઠ, કુકરવાડા તેરસો નેવુંથી ચૌદસો ને એંસી, ગોજારિયા ચૌદસો નવથી ચૌદસો ને ત્યાસી, જામનગર બારસોથી પંદરસો ને ચાલીસ, ગોંડલ બારસો એકથી ચૌદસો ને એક્યાસી, ટીટોઈ તેરસોથી ચૌદસો ને ઓગણપચાસ.